વાવ-થરાદ જિલ્લાના લાખણી તાલુકાની શેઠ એજી પટેલ આર્ટ્સ કોલેજ ખાતે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી. તાલુકા મથક લાખણી ખાતે આવેલ શેઠ એજી પટેલ આર્ટ્સ કોલેજ લાખણી ખાતે વિદ્યાર્થીઓ અને કોલેજ વહીવટી સ્ટાફ તેમજ પ્રોફેસર દ્વારા તેમની સાથે પતંગોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી. કોલેજના મંત્રી એવા જગદીશભાઈ પટેલ, ઉપમંત્રી એવા ચૌધરી ભાવનાબેન દ્વારા કોલેજ પ્રિન્સિપાલ એવા ધીરેનભાઈ ચૌહાણ તેમજ કોલેજનો તમામ સ્ટાફ સાથે મળીને શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં આસમાનમાં ઉડાડવાની કુતૂહલતાપૂર્વક સવારની પરોઢે જાણે રંગબેરંગી પતંગો નવા રંગો વાદળોને સ્પર્શ કરતા દ્રશ્યો જોવા મળ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા પ્રકૃતિ નુકસાન ન થાય તે ઉદ્દેશ્યમાં ખાસ કરીને ચાઇના દોરીનો ઉપયોગ ન કરવા અને ઉત્તરાયણ પર્વ મહિમા જાણે સૂરજદેવની સાક્ષીએ સેવા ધર્મની વાતો, ગાયોને ઘાસચારો, પંખીઓને અન્ન જેવા દાતાઓના દાન ભાવનાઓમાં બાળકો પોતે સેવાભાવી ભવિષ્યના સાચા દાનવીર જેમાં બને તે હેતુથી શિક્ષાનું, ધર્મનું અને સેવાનું તેમજ અન્નદાન તરફ પ્રેરાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું. આજે કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સર્વે ભાઈઓ બહેનો તેમજ કોલેજ સ્ટાફ સાથે મળીને પરિવારની જેમ આજના પર્વને ઉજવવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ સર્વે આયોજકોની આભાર વ્યક્ત કરી તેમના ચરણવંદન કર્યા હતા. આખું આકાશ જાણે રંગબેરંગી પતંગોથી રંગાઈ ગયું હતું તેવું જોવા મળ્યું. Bureau report Sureshkumar Purohit, Vav Tharad, Banas Aaj Tak News Gujarati.